જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નીરજ. શું તમને ખબર છે કે ફક્ત વીસના પ્રીમિયમમાં તમને મળી શકે છે બે લાખ સુધીનું અકસ્માત વીમા કવરેજ? હા મિત્રો, આ છે ભારત સરકારની પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, જે ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે શરૂ કરવામાં આવી છે. આ વિડીયોમાં હું તમને આ યોજનાનો હેતુ શું છે, કેટલું કવરેજ મળે છે, કોને મળે છે, કોણ આ પાત્ર છે વીમા યોજનામાં ભાગ લેવા માટે, કયા કયા દસ્તાવેજો જોઈશે, અરજી કરવાની રીત અને કઈ પરિસ્થિતિમાં ક્લેમ મળે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. તો આ વિડીયોને પૂરેપૂરો આખે આખો જોજો, વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે વિડીયોમાં લાઇક કર્યા પછી એક હાઈપ પણ આપી દેજો. આ વિડીયોને મિત્રો સાથે શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે તમે દરેક યોજના વિશે સરળ ગુજરાતી ભાષામાં માહિતી પૂરી પાડીએ છીએ. તો ચાલો મિત્રો, વિડીયો તરફ આપણે આગળ વધીએ. મિત્રો, આપણે યોજનાના હેતુ વિશે જોઈએ તો અકસ્માત વીમો અકસ્માતજન્ય મૃત્યુ અથવા અપંગતાના કિસ્સામાં આર્થિક સુરક્ષા પૂરી પાડે છે. પ્રીમિયમની વાત કરીએ તો એનું પ્રીમિયમ સાવ ન્યૂનતમ ખર્ચે મહત્તમ વીમા કવરેજમાં આપે છે. સામાજિક સુરક્ષાની વાત કરીએ તો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને આર્થિક નુકસાનથી બચાવે છે. જનધન યોજનાના જોડાણ અંગે વાત કરીએ તો બેંક ખાતા ધારકોને વીમા સાથે વીમા સુવિધા સાથે જોડવાનો હેતુ પણ આ યોજનાનો છે. ત્યારબાદ વીમા યોજના અંગે જાગૃતિની વાત કરીએ તો વીમાના મહત્ત્વ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવી તે પણ આ યોજનાનો એક મહત્ત્વનો હેતુ છે. ત્યારબાદ મિત્રો, આમાં આપણે વીમા કવરેજ અને તેના મળતા લાભો વિશે માહિતી મેળવીએ તો આની અંદર પ્રીમિયમ તમારે માત્ર વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ, જેમાં જીએસટી પણ આવી જાય છે. આ રકમ દર વર્ષે એકત્રીસ મે પહેલાં ઓટો ડેબિટ દ્વારા બેંક ખાતામાંથી કપાઈ જાય છે. કવરેજની વાત કરીએ તો અકસ્માત જન્ય મૃત્યુ હોય તો રૂપિયા બે લાખ તેના નોમિની અને કાયદેસર વારસદારને મળે છે. જો સંપૂર્ણ અપંગતા થાય તો રૂપિયા બે લાખ બંને આંખો, બંને હાથ પગ અથવા એક આંખ અથવા એક હાથ પગનું સંપૂર્ણ નુકસાન થયું હોય તો બે લાખ રૂપિયાની ક્લેમ મળે છે. અને જો આંશિક અપંગતા થાય, મતલબ કે એક આંખ અથવા એક હાથ પગનું સંપૂર્ણ નુકસાન થાય તો એક લાખ રૂપિયાનો ક્લેમ મળે છે.
બીજી એક સાઈડની નોંધ છે, તો આ યોજના માત્ર અકસ્માતજન્ય મૃત્યુ અથવા અપંગતા માટે જ છે, નહીં કે કુદરતી મૃત્યુ માટે, જેમ કે આત્મહત્યા, દારૂના નશામાં અકસ્માત અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી થયેલા અકસ્માતને આ વીમા કવરેજની અંદર આવરી લેવામાં નથી આવતા. આ યોજનાની અંદર ભાગ લેવા માટે જે પાત્રતા હોય, જે માપદંડ હોય, તેની વિશે આપણે માહિતી મેળવીએ તો ઉમેદવારની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદાર પાસે બેંક અથવા પોસ્ટ ઓફિસ ખાતું હોવું જરૂરી છે, જે આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ. ભારતના નાગરિક હોવા જોઈએ અને ખાસ કરીને ગુજરાત સહિત. દર વર્ષે રૂપિયા વીસની પ્રીમિયમ ઓટો ડેબિટ માટે બેંક ખાતામાં રાખવું, જેથી દર વર્ષે પ્રીમિયમની ચૂકવણી થતી રહે. એક વ્યક્તિ ફક્ત એક બેંક ખાતા દ્વારા જ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ હવે આ ફોર્મ ભરવા માટે જરૂરી દસ્તાવેજ અને કદાચ તમારે ક્લેમ મંજૂર કરવાનો હોય તો તેના માટે કયા કયા દસ્તાવેજ જોઈશે તેની વિશે આપણે માહિતી મેળવીએ. તો અરજી કરવા માટે આધાર કાર્ડ ઓળખ માટે, ત્યારબાદ બેંક ખાતાની વિગત, બેંકની પાસબુક અથવા ચેકબુકની નકલ, પછી ઓટો ડેબિટનું સંમતિ, પ્રીમિયમ કપાત માટે બેંકને એક સંમતિ ફોર્મ તમારે ભરીને આપી દેવાનું રહેશે. ત્યારબાદ નોમિની અથવા વારસદારની વિગતો, તો વીમા રકમના નોમિનીનું નામ અને તેના આધારની વિગતો પણ તમારે પૂરી પાડવાની રહેશે. ઉંમરનો પુરાવો, તો એમાં જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ અથવા કોઈ પણ અન્ય દસ્તાવેજ ઉંમરના પ્રમાણ ઉંમરના પુરાવા માટે ચાલશે. આ ત્રણમાંથી કોઈ પણ એક હોવું જોઈએ. હવે તમને કદાચ તેમાં ક્લેમ મંજૂર કરવાનો થયો તો તેની માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની વિશે જોઈએ. તો સૌપ્રથમ તો પહેલાં એફઆઈઆર અથવા પોલીસ રિપોર્ટ, અકસ્માતની વિગતો વાળો, ત્યારબાદ મૃત્યુનું પ્રમાણપત્ર જો મૃત્યુ થયેલું હોય તો, ત્યારબાદ અપંગતાનું પ્રમાણપત્ર, જો અપંગતા થઈ હોય તો સરકારી હોસ્પિટલ અથવા ડૉક્ટર દ્વારા જારી કરવામાં આવેલું અપંગતાનું પ્રમાણપત્ર જોઈશે. ત્યારબાદ ક્લેમ મેળવવા માટે નોમિની કે વારસદારનું આધાર કાર્ડ પણ જોઈશે. મિત્રો, આપણે અરજી પ્રક્રિયાની વાત કરીએ તો આ યોજનાની અરજી ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે કરી શકાય છે. ઓફલાઈન અરજીની વાત કરીએ તો નજીકના કોઈ પણ બેંક શાખા અથવા પોસ્ટ ઓફિસની મુલાકાત લેવાની, ત્યાં જઈને PMSBY અરજી ફોર્મ ગુજરાતી, હિન્દી બધી જ ભાષાઓમાં ઉપલબ્ધ છે. ત્યારબાદ આધાર કાર્ડ અને બેંક ખાતાની વિગતો સાથે ફોર્મને જમા કરાવી આપવાનું. ઓટો ડેબિટ સંમતિ માટેનું ફોર્મ પણ એક ભરી આપવાનું અને ખાતામાં પૂરતું બેલેન્સ પણ રાખવાનું, જેથી દર વર્ષે એકત્રીસ મે એક વીસ રૂપિયાનું ઓટો ડેબિટ તમારા એકાઉન્ટમાંથી થઈ જશે. ત્યારબાદ ઓનલાઈન અરજીની વાત કરીએ તો જનધન યોજના પોર્ટલ એટલે કે જનસુરક્ષા ડોટ જીઓવી ડોટ ઇન પર આ ઓનલાઈન અરજી થઈ શકે છે, જેની અંદર PMSBY વિભાગમાંથી ફોર્મ ડાઉનલોડ કરવાનું અથવા બેંકના નેટ બેન્કિંગ અથવા મોબાઈલ એપ દ્વારા પણ અરજી કરી શકાય છે. દસ્તાવેજો અપલોડ કરીને ઓટો ડેબિટ સેટ કરવાનું હોય છે. ઘણી બેંકો એસએમએસ અથવા ઓનલાઈન બેન્કિંગ દ્વારા પણ પીએમએસબીવાયમાં જોડાવાની સુવિધાઓ આપે છે. હવે આપણે આ યોજનાની વિશેષતાઓ વિશે જોઈએ તો એક તો પેલું સસ્તું પ્રીમિયમ, જે માત્ર વીસ વાર્ષિક પ્રીમિયમમાં બે લાખનું કવરેજ આપે છે. ત્યારબાદ ઓટો ડેબિટ, પ્રીમિયમ આપોઆપ બેંક ખાતામાંથી કપાય છે, જે જેમાં નવીનીકરણની કોઈ ઝંઝટ રહેતી નથી. ત્યારબાદ દેશવ્યાપી કવરેજ, તો દેશભરની બેંકો અને વીમા કંપનીઓ જેમ કે એલઆઈસી, એસબીઆઈ જનરલ અને અન્ય આ યોજના સાથે જોડાયેલી છે. ત્યારબાદ સૌથી અગત્યની તો સરળ ક્લેમ પ્રક્રિયા. અકસ્માત બાદ દ્વારા વિવિધ અકસ્માત બાદ બેંક દ્વારા ઝડપથી ક્લેમ પ્રક્રિયા થાય છે. ગુજરાતમાં અમલની વાત કરીએ તો ગુજરાતમાં લગભગ તમામ બેંકો જેમ કે S B I, Bank of Baroda, Punjab National Bank વગેરે અને પોસ્ટ ઓફિસ દ્વારા પણ આ યોજના ઉપલબ્ધ છે. યોજનાની અસર વિશે આપણે જોઈએ તો લાભાર્થીઓ બે હજાર પચીસ સુધીમાં દેશભરમાં ચાલીસ કરોડથી વધુ લોકો આ યોજના સાથે જોડાયેલા છે. આર્થિક સુરક્ષાની વાત કરીએ તો લાખો પરિવારોને અકસ્માતજન્ય મૃત્યુ અથવા અપંગતા બાદ આર્થિક સહાયતા મળી છે. ગુજરાતમાં ખાસ કરીને ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં આ યોજના ખૂબ જ લોકપ્રિય છે અને બેંકો દ્વારા જાગૃતિ ઝુંબેશ ચલાવવામાં પણ આવે છે. બેંક ખાતા ધારકોને વીમા સુવિધા સાથે જોડીને નાણાકીય સમાવેશ પણ વધ્યો છે, જે જનધન યોજના સાથે જોડાયેલ છે. આ યોજનાની અંદર ક્લેમની વાત કરીએ તો આત્મહત્યા, દારૂના નશામાં અકસ્માત અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી થયેલા અકસ્માતને આ યોજના હેઠળ આવરી લેવામાં આવતું નથી. પછી એનું રિન્યુઅલ વિશે જોઈએ તો દર વર્ષે એકત્રીસ મે પહેલાં બેંક ખાતામાં રૂપિયા વીસનું બેલેન્સ હોવું જરૂરી છે, નહીં તો યોજના બંધ થઈ શકે છે. ગુજરાતમાં વધારાની સુવિધા વિશે જોઈએ તો ગુજરાતમાં બેંકો અને પોસ્ટ ઓફિસો દ્વારા એસએમએસ તેમજ ઓનલાઈન બેન્કિંગ દ્વારા સરળ નોંધણીની સુવિધા પણ આપવામાં આવે છે.
તો આશા રાખું મિત્રો, તમને આ યોજના વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. જો તમને વિડીયોથી સંપૂર્ણ માહિતી મળી હોય તો વિડીયોને એક હાઈપ આપી દેજો, સાથે વિડીયોને લાઇક પણ કરી દેજો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આ વિડીયોને તમારા વિવિધ ગ્રુપોમાં શેર પણ કરી દેજો. આપે અહીંયા સુધી મારો વીડિયો જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.